સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિના ઉપલક્ષમાં નર્સિંગ કાઉન્સિલ દ્વારા એક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ સત્તર અને અઢાર જુલાઈના રોજ વિશ્વ પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર સ્થિત બીઆરજી ખાતે યોજાઈ હતી. આ કોન્ફરન્સમાં અઢારસોથી વધુ નર્સિંગના વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. સાથે ફેકલ્ટી સભ્યો, ઇન્ટરનેશનલ નર્સિંગ કાઉન્સિલના બોર્ડ સભ્ય ટી દિલીપ કુમાર અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના અધ્યક્ષ ડોક્ટર અનિલ નાયક, ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા, એસોસિએશનના સભ્યો અને વિદ્યાર્થી ભાઈ બહેનો સરદાર સાહેબની પ્રતિમાના સાનિધ્યમાં રેવાના તટે પ્રકૃતિના ખોળે રાષ્ટ્રીય એકતા પરેડ ગ્રાઉન્ડ ખાતે સાંજે પાંચ વાગીને પંદર મિનિટે મોટી સંખ્યામાં એકત્રિત થઈને હાથમાં છત્રી લઈને જલ હે તો કલ હે, કેચ the rain અને ઓર્ગન ડોનેશન અંગે લોકજાગૃતિનો સંદેશ પ્રવાસીઓમાં પ્રસરાવ્યો હતો અને પ્લે કાર્ડ્સ તેમજ બેનર્સ દ્વારા જલ જીવન મિશનનો સંદેશો પાઠવ્યો હતો. સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવણીના ઉપલક્ષમાં આ કાર્યક્રમ માનવ જીવનને પ્રેરક સંદેશો આપવા યોજાયો હતો. આ પ્રસંગે માધ્યમો સાથે વાતચીત કરતા ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાએ જણાવ્યું કે રાષ્ટ્રીય એકતા પરેડ ગ્રાઉન્ડ ખાતે ઉદ્બોધન કરતા કહ્યું કે જલ છે તો જીવન છે અને અંગદાન મહાદાન જેવા માનવતાવાદી સંદેશો લઈને રાષ્ટ્રીય એકતા પરેડ ગ્રાઉન્ડ ખાતે અનોખી રીતે જનજાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં નર્સિંગ કોલેજના અંદાજે અઢારસો વિદ્યાર્થીઓ સહભાગી થયા હતા. અંગદાન મહાદાન, જળ બચાવો, જીવન બચાવો, રાષ્ટ્રીય એકતાનું પ્રતીક સરદાર સાહેબની પ્રતિમા સમક્ષ ઊભા રહીને વિવિધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. અંગદાનમાં અમદાવાદ અને સુરતમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. ડોક્ટર અને નર્સિંગ એ દર્દીને જોડતી કડી છે. લોકોને વધુને વધુ અંગદાન કરવા એકતા પરેડ ખાતેથી અનુરોધ કરવામાં આવ્યો હતો.
જય સરદાર. સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ ચાલી રહી છે ત્યારે ગુજરાતભરમાંથી નર્સિંગના વિદ્યાર્થીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે બે દિવસ આ કોન્ફરન્સ, બાવીસમી કોન્ફરન્સ છે બિનાઇલ, અને એ કોન્ફરન્સમાં વિવિધ પ્રકારની સ્પર્ધાઓ, વિવિધ પ્રકારના પ્રદર્શનો સાથે આ સ્પર્ધાઓમાં જે ઉત્તીર્ણ થશે તે પૂના ખાતે રાષ્ટ્રીય કોન્ફરન્સમાં ભાગ લેશે. Student Nurses Association, the Trained Nurses Association of India Gujarat branch દ્વારા એનું આયોજન કરવામાં આવ્યું છે. આજે અત્યારે સરદાર પટેલ સાહેબના સ્ટેચ્યુની સામે કેચ the rain, જલ હે તો કલ હે અને ઓર્ગન ડોનેશનના જનજાગૃતિ અભિયાન સંદર્ભે નર્સિંગના વિદ્યાર્થીઓ છત્રી લઈને સરદાર પટેલના સ્ટેચ્યુની સામે ઊભા રહેશે અને જલ હે તો કલ હે, પાણીનું એક એક ટીપું બચે અને આવનાર દિવસોમાં પાણીની અછત ના થાય અને ઓર્ગન ડોનેશન, નર્સિસ એવું સમાજ અને ડૉક્ટર વચ્ચેનું એક માધ્યમ છે અને એ નર્સિસની વાત દરેક લોકો માનતા હોય છે, ત્યારે બ્રેન ડેથના કિસ્સામાં જરૂર ઓર્ગન ડોનેશન કરે અને બીજાના જીવનમાં રોશની લાવે, એ જ અમારો આ ઉદ્દેશ છે.
આજે અમે એકતા પરેડ ગ્રાઉન્ડ ઉપર બધા છોકરીઓ, બધા નર્સિંગ સ્ટાફ, ઓલમોસ્ટ અઢારસોથી વધારે નર્સિંગ સ્ટાફ આખા ગુજરાતમાંથી અહીંયા આવ્યા છે. છત્રી લઈને બધા ભેગા થયા છે, because અમારું કોન્સેપ્ટ જે છે અહીંયા આવવાનું એ છે જલ બચાવ અને ઓર્ગન ડોનેશનનું છે. જલ બચાવ એટલે અત્યારનો જમાનો જે છે એ ગ્લોબલ વોર્મિંગનો જમાનો છે, એમાં અમને બહુ પાણીની બચત કરવાની જરૂર છે. એટલે જે પાણીની બૂંદો છે, વરસાદની જે એકે એક બૂંદો છે, એ આપણે સાચવવાની જરૂર છે આ જમાનામાં. અને જે ઓર્ગન ડોનેશન છે એને અમે પ્રોત્સાહિત કરવા માટે આવ્યા છે અને એના લીધે અમે લોકોએ છત્રી લઈને આ અહીંયા એકતાનગર પરેડ ગ્રાઉન્ડમાં આવ્યા હતા અને અહીંયા અમે લોકોએ મેસેજ આ મેસેજ આ બધા પ્રવાસીઓને આપવા માટે આવ્યા હતા.